નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું વંશરી શેરબાનુ. વાઘોડિયામાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં જ વાઘોડિયા પોલીસે ઉકેલી નાખ્યો. પોલીસે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વાઘોડિયામાં થોડાક દિવસ પહેલા વાઘોડિયામાં રહેતા નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર જીતેન્દ્ર કાશીવાલાના બંધ મકાનમાં રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બન્યો હતો. મકાનના દરવાજાના તારા તોડી રાત્રિ દરમિયાન પ્રવેશી તસ્કરોએ આપ્યો હતો ચોરીને અંજામ. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સમગ્ર બાબતે ફરિયાદીએ વાઘોડિયા સ્ટેશનમાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસે તપાસ ચલાવી હતી. પોલીસ તપાસમાં રાત્રિ દરમિયાન થયેલ ઘરફોડ ચોરીની સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં ચોર રાત્રિ દરમિયાન ચોરી કરતા સમયે રોડ પર આટા ફેરા મારતા સીસીટીવીમાં દેખાઈ આવે છે. તેમજ સીસીટીવી ફૂટેજમાં ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર દેખાઈ આવતા કારના નંબર પ્લેટના રજિસ્ટ્રેશનની તપાસ કરતા ભરૂચ પાર્સિંગની હોવાનું બહાર આવ્યું હતું. ચોરી કરવા આવેલ ચોરોને લેવા માટે કાર આવતા ચોરી કાર સીસીટીવીમાં કેદ થતા ભાંડો ફૂટ્યો. પોલીસે કારના માલિકની શોધ કરી અને પૂછપરછ કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આ ચોરીમાં વાઘોડિયા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. સોના ચાંદીના દાગીના તેમજ ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર સાથે મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. આરોપીના 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરેલ છે. ચોરીના આરોપીઓના નામ રાકેશભાઈ સતીશભાઈ ચૌહાણ, રહેવાસી વાઘોડિયા, ફિરોઝ સલીમ દાઉદભાઈ કાજી, રહેવાસી પાલેજ, હાજીભાઈ મોહમ્મદભાઈ ઘાંચી, રહેવાસી કાશીપુરા સરાય. જ્યારે ચોથો આરોપી રાજુ આદિવાસીને પણ વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો હતો. ચારે આરોપી સાથે પોલીસે સોનાના દાગીના તેમજ મોબાઈલ સહિત એક સ્વિફ્ટ કારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ચોરીને અંજામ આપનાર ચોરી કરનાર રાજસ્થાનનો રાજુ આદિવાસી વોન્ટેડ હતો, જેને પણ વાઘોડિયા પોલીસે ધરપકડ કરી. વાઘોડિયામાં રાત્રિ દરમિયાન ચોરી કરવા નીકળેલા વિસ્તારમાં તેમજ જે મકાનમાં ચોરી કરવા ગયા હતા તે સહિત જે જે જગ્યાએ તેઓ રોકાયા હતા તે વિસ્તારનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ચોર ટોળકીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. Bureau report, Mukesh Parmar.
તારીખ 13/4/2025ના રોજ વાઘોડિયા ટાઉન વિસ્તારમાં એક ચોરીનો બનાવ બનેલ. એ અનુસંધાને ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ. એ ગુનાની તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ આધારે તેમજ ટેકનિકલ એનાલિસિસને આધારે વાઘોડિયા પોલીસ સ્ટેશન તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ બનાવી જે તપાસ કરેલી, એ અનુસંધાને સૌપ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. એ ત્રણ આરોપીઓની પૂછપરછ દરમિયાન ચોરી કરવા બોલાવેલ આરોપી છે એ રાજસ્થાનથી આવેલ, જેનું નામ રાજુ ઉર્ફે રામલાલ જાલમા મીણા, રહેવાસી કુમારિયા ખેડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનનો હોવાનું જણાયેલ. એટલે આરોપીઓના રિમાન્ડ મેળવી, નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવી અને આરોપીઓની તપાસમાં આરોપીઓને સાથે રાખી અને જે પકડવાનો બાકી હતી આરોપીની તપાસમાં રાજસ્થાન ગયેલ, ત્યાંથી ચોથો આરોપી જે મુખ્ય ચોરી કરનાર હતો તેને પકડી પાડેલ. એટલે ચોરીમાં ટીપ આપનાર અને પ્લાન બનાવનાર રાકેશ, એને જેના થકી આ ચોરી કરનારને બોલાવેલ એ હાજી, ફિરોઝ અને રાજુ, આ ચારે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પાસેથી ચોરીમાં ગયેલ 95%થી વધારે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. અત્યારે હાલ આરોપીઓના ફર્ધર રિમાન્ડ મેળવેલ છે અને આગળની વિશેષ તપાસ ચાલુ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।